નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું તુલસી માતાના જન્મથી લઈને તેમની પાસે રોજ દીવો કરવાથી શું થાય છે, તુલસી દેવીનો જન્મ અને પૌરાણિક મહાત્મ્ય. આગળ એ પણ જાણીશું કે તુલસી પાસે દીવો કરવાથી વાસ્તુશાસ્ત્ર, ધાર્મિક, આધ્યાત્મિક અને વિજ્ઞાન શું કહે છે, તેમજ દીવો શાનો કરવો જોઈએ. પરંતુ આ બધું જાણતા પહેલા મિત્રો, અમારી તમને એક નાની વિનંતી છે કે જો ચેનલ પર તમે પહેલીવાર આવ્યા છો તો વિડીયોને લાઇક કરી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય Shri krishna લખી તમારો ભાવ વ્યક્ત કરો. દોસ્તો, ભારતીય સંસ્કૃતિમાં તુલસી એક એવો છોડ નથી કે જે માત્ર ઔષધીય મહત્વ ધરાવે છે, તે એક જીવંત દેવી છે. તુલસીના પાંદડા, તેની સુગંધ, તેના આસપાસનો વાતાવરણ બધું જ ભક્તિ અને પવિત્રતાનો અહેસાસ કરાવે છે. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં તુલસીનું સ્થાન અત્યંત ઊંચું છે. સ્કંદ પુરાણ, પદ્મ પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ વગેરેમાં તુલસીની કથા, જન્મ, મહિમા અને પૂજન વિધિનું વિશેષ વર્ણન છે. તુલસી દેવીનો જન્મ વૃંદાની પૌરાણિક કથાઓ મુજબ સત્યયુગમાં જલંધર નામનો એક અસુર રાજા હતો. તેનું જન્મ જ એક અસામાન્ય પરિસ્થિતિમાં થયો. કહેવાય છે કે ભગવાન શિવના ક્રોધથી નીકળેલી જ્વાળામાંથી સમુદ્રનો એક અંશ પ્રગટ થયો અને તેમાંથી જલંધર ઉત્પન્ન થયો. તે શક્તિશાળી, પરાક્રમી અને અજય હતો, કારણ કે તેના શરીરમાં શ્રી વિષ્ણુનો અમરાશય શક્તિરૂપે વસતો હતો. જલંધરની પત્ની વૃંદા એક પવિત્ર, સતી અને અનન્ય ભક્તિ ધરાવતી સ્ત્રી હતી. વૃંદા શ્રી વિષ્ણુની અતિભક્ત હતી અને પોતાના પતિ પ્રત્યે પૂર્ણ પતિવ્રતા હતી. તેણીના પવિત્રતાત્વના પ્રભાવથી જલંધરને કોઈ હરાવી શકતું નહોતું. જલંધરનો અહંકાર વધ્યો અને તેણે દેવોને પરાજિત કરવાનું શરૂ કર્યું. દેવતાઓ ભગવાન શિવ પાસે મદદ માટે ગયા. શિવજીએ કહ્યું કે જલંધર અજય છે, કારણ કે તેની પત્ની વૃંદાનું પતિવ્રત તપ તેને અપરાજિત બનાવે છે. જો એ પવિત્રતાનું ભંગ થશે તો જ તેનો અંત આવશે. ભગવાન વિષ્ણુ દેવતાઓની રક્ષા માટે વૃંદાની પરીક્ષા લેવા તેના પતિ જલંધરના રૂપમાં તેના સમક્ષ પ્રગટ થયા. વૃંદા પોતાના પતિને જોઈને વિષ્ણુજીને પતિરૂપે સ્વીકારી બેઠી, પરંતુ તક્ષણે તેને જ્ઞાન થયું કે આ મારા પતિ નથી, આ તો વિષ્ણુ છે.
વૃંદાએ ક્રોધમાં વિષ્ણુને શાપ આપ્યો, હે નારાયણ, તમે મારી પવિત્રતા ભંગ કરી, તેથી તમે પણ માનવ રૂપે જન્મ લેશો અને તમારી પત્નીથી વિયોગ ભોગવશો. આ શાપનું પરિણામ જ રામાવતારમાં સીતા હરણ બન્યું. જલંધરનું પતન થયું. વૃંદાએ પતિના વિયોગમાં પોતાના શરીરનો ત્યાગ કર્યો. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે વૃંદા, તું મારી પરમભક્ત છે. હું તને અમરત્વ આપીશ. તું પૃથ્વી પર તુલસી રૂપે વિહરશે અને મારા દરેક પૂજનમાં તારા પત્ર અતિ આવશ્યક રહેશે. તેથી વૃંદા તુલસી રૂપે પ્રગટ થઈ અને વિષ્ણુપ્રિયા તરીકે પૂજનીય બની. તુલસીના વિના વિષ્ણુનું નૈવેદ્ય અધૂરું માનવામાં આવે છે. આ ઘટનાને સ્મરણ કરવા માટે દર વર્ષે કાર્તિક શુક્લ એકાદશીના દિવસે તુલસી વિવાહ વિષ્ણુજી, શાલિગ્રામ સાથે કરવામાં આવે છે. તે પછી દેવદિવાળી શરૂ થાય છે અને પવિત્ર કાર્યો માટે શુભ સમય માનવામાં આવે છે. સ્કંદ પુરાણમાં લખ્યું છે, તુલસી દલમાત્રેણ જલસ્ય ચ તુલોદ્યમ ય કુખ્યાત પૂજન વિષ્ણો સોંપી યાદિ પરાગતિમ. ભાવાર્થ, માત્ર તુલસીનું એક પાન અને થોડું પાણી અર્પણ કરવાથી પણ વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ભક્તને પરમગતિ પ્રાપ્ત થાય છે. દીવાના પ્રકાશ સાથેનો સંબંધ. તુલસી માત્ર પાથી જ નહીં, પરંતુ પ્રકાશથી પણ દેવતા સુધી પ્રાર્થના પહોંચાડે છે. દીવો એ અગ્નિનું સ્વરૂપ છે અને અગ્નિ દેવતા સુધી અર્પણનો દૂત છે. તેથી તુલસી સમક્ષ દીવો કરવો એ ભક્તિ, શુદ્ધિ અને દિવ્ય ઉર્જાનો સંયોજન બની જાય છે. ભારતીય સંસ્કૃતિમાં દીવો માત્ર પ્રકાશનો સ્ત્રોત નથી, તે આધ્યાત્મિક ઉર્જાનો પ્રતીક છે. દીવો પ્રગટાવવો એ અંધકારને દૂર કરવાનો, અજ્ઞાનને દૂર કરવાનો અને જીવનમાં દિવ્ય જ્ઞાન લાવવાનો સંકેત છે. પદ્મ પુરાણમાં લખ્યું છે, તુલસીગૃહ મધ્યસ્થે દીપ સર્વાર્થ સાધક, પાપ નાશનમ પુંસા સર્વદુઃખ વિનાશનમ. એનો ભાવાર્થ એ છે કે તુલસીના ગૃહમાં પ્રગટેલો દીવો સર્વ ઈચ્છાઓ પૂર્ણ કરનાર, પાપનાશક અને દુઃખ હરણ કરનાર છે. મિત્રો, હવે તુલસીને રોજ દીવો કરવાથી શું થાય છે, એક વાર્તા દ્વારા જાણીએ. મિત્રો, મંગલપુરની સુમિત્રાબેન અને તુલસી દીવાના ચમત્કારની વાત કરીએ તો ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રદેશમાં એક નાનું ગામ હતું, મંગલપુર. ગામમાં 200 જેટલા ઘર, નાની ગલીઓ, વચ્ચે એક મોટો પીંપળનો વૃક્ષ અને દરેક ઘરના આંગણામાં કે તો તુલસી કુંડો કે તો તુલસી વાડ. અહીં લોકો એકબીજાના દુઃખ સુખમાં સાથી બનતા. સૌથી મધુર સ્વભાવની સ્ત્રી હતી સુમિત્રાબેન. 75 વર્ષની ઉંમર છતાં ચહેરા પર શાંતિ અને આંખોમાં અજવાળું. ગામના બાળકો એને સુમિત્રા દાદી કહી બોલાવતા.
સુમિત્રાબેનના આંગણામાં એક સુંદર તુલસી કુંડો હતો. તે કહેતી, આ તુલસી મારી દીકરી જેવી છે. સવારે ઉઠીને સૌપ્રથમ એને નમસ્કાર કરું છું. ગામના લોકો જાણતા કે સુમિત્રાબેન દર સાંજે તુલસી સમક્ષ ઘીનો દીવો કરવાનું ક્યારે ચૂકે નહીં. દીવો પ્રગટાવતી વખતે તે ધીમા સ્વરે તુલસી વિષ્ણુપ્રિયા નમો નમઃ જાપ કરતી. એક વર્ષ ગામમાં ભારે દુષ્કાળ પડ્યો. કૂવામાં પાણી ઓછું, ખેતરમાં પાક સુકાઈ ગયો, પશુઓ તરસ્યા. લોકોના મનમાં ભય અને નિરાશા ભરાઈ ગઈ. પણ સુમિત્રાબેનના ચહેરા પર ક્યારે ભય ન આવતો. એક સાંજે ગામની મંગલાએ પૂછ્યું, મંગલા દાદી, તમને ડર નથી લાગતો? પાણી નથી, પાક નથી. સુમિત્રાબેન મંદ હાસ્ય સાથે, બાળકે, જ્યારે તુલસી સમક્ષ દીવો બળે છે ત્યારે ઘરમાં અંધકાર ક્યારેય ઘૂસતો નથી. અંધકાર માત્ર દિવાલ પર નથી, એ મનમાં પણ નથી આવતો. એ જ વર્ષની શરદ પૂનમની રાત્રે ગામમાં વીજળી ગઈ હતી. અંધકાર છવાયો અને લોકો ઘરમાં દીવો કે બત્તી કરી બેઠા. સુમિત્રાબેન તુલસી સમક્ષ દીવો પ્રગટાવી ભજન ગાઈ રહી હતી, શ્રી રાધા કૃષ્ણ ગોવિંદ બોલ. એકાએક ગામના કેટલાક લોકો તેમના ઘરની બહાર આવ્યા. તેઓએ જોયું કે સુમિત્રાબેનના આંગણામાંનો દીવો અતિ તેજસ્વી રીતે પ્રગટ્યો હતો, જાણે સામાન્ય ઘીનો દીવો નહીં, પરંતુ સુવર્ણ પ્રકાશનો સ્તંભ. તે પ્રકાશ ધીમે ધીમે આખા આંગણામાં ફેલાયો અને આસપાસનો હવા મીઠી સુગંધથી ભરાઈ ગઈ. ગામ માટે આ એક મોટો ચમત્કાર હતો. તે જ રાત્રે આકાશમાં ઘેરા વાદળો છવાયા અને પહેલીવાર 6 મહિના પછી ગામમાં વરસાદ પડ્યો. ગામના લોકો આને તુલસી દીવાનો ચમત્કાર માનીને સુમિત્રાબેનના ઘેર એકત્ર થયા. ગામના વડીલ, દાદી, આ તો ભગવાનનો આશીર્વાદ છે. તમારા દીવાના પ્રકાશે ગામને બચાવી દીધું. સુમિત્રાબેન, હે વડીલો, આ મારી શક્તિ નથી, આ તો તુલસીના આશીર્વાદ છે. જ્યારે ભક્તિ સત્ય હોય છે ત્યારે પ્રકૃતિ પણ પ્રસન્ન થાય છે. સુમિત્રાબેન હંમેશા કહેતી કે દીવો માત્ર એક રિવાજ નથી, પરંતુ ઘર અને મન માટે રક્ષણ કવચ છે. તે ગામની છોકરીઓને શીખવતી કે દીવો હંમેશા તુલસીના પૂર્વ કે ઉત્તર દિશામાં જ પ્રગટાવો. ઘીનો દીવો સત્વગુણ વધારશે, તેલનો દીવો રક્ષણ આપશે. દીવો બુઝાવવા માટે ફૂંક ન મારવી, આ અશુભ માનવામાં આવે છે. આ આખી ઘટના પછી ગામના લગભગ દરેક ઘરમાં દર સાંજે તુલસી સમક્ષ દીવો પ્રગટાવવાની પરંપરા શરૂ થઈ. થોડા મહિનામાં ગામમાં ફરી હરિયાળી આવી, લોકોના ચહેરા પર ખુશી પાછી આવી.
સુમિત્રાબેન શાંત રીતે તુલસીની સેવા કરતી રહી. તેણે ક્યારેય દાવો કર્યો નહીં કે આ બધું તેના કારણે થયું. તે માત્ર એટલું જ કહેતી, જ્યાં ભક્તિ છે ત્યાં ભગવાન છે અને જ્યાં ભગવાન છે ત્યાં પ્રકાશ છે. સુમિત્રાબેન વૃદ્ધાવસ્થામાં પણ તુલસી દીવો કરવાનું ક્યારેય છોડ્યું નહીં. એક સાંજે દીવો પ્રગટાવ્યા પછી ભજન કરતા કરતા તેણે આંખો બંધ કરી અને શાંતિથી પરમધામે પધારી ગઈ. તે રાત્રે ગામના ઘણા લોકોએ સ્વપ્નમાં સુમિત્રાબેનને તુલસી કુંડાની બાજુએ ઊભેલી જોઈ, હાથમાં દીવો લઈને આશીર્વાદ આપતી. આજે પણ મંગલપુરમાં માન્યતા છે કે જો કોઈ તુલસી સમક્ષ દીવો કરે તો સુમિત્રાબેનની આત્મા તેનું રક્ષણ કરે છે. મિત્રો, આ રીતે મંગલપુરની કથા આપણને શીખવે છે કે તુલસી સમક્ષ દીવો માત્ર પરંપરા નહીં, પરંતુ જીવનમાં પ્રકાશ, રક્ષણ અને સમૃદ્ધિ લાવતો સત્ય માર્ગ છે. હવે દોસ્તો, દીવાના પ્રકારો અને તેમનો અર્થની વાત કરીએ તો શાસ્ત્રોમાં દીવાના ઘણા પ્રકારો જણાવ્યા છે. ઘીનો દીવો. ઘી, ખાસ કરીને ગાયના ઘી થી બનાવેલો દીવો અત્યંત પવિત્ર માનવામાં આવે છે. તે સત્વગણીય છે અને શાંતિપ્રદ છે. ઘીનો દીવો દેવતા પૂજન, તુલસી પૂજન અને મંગલકારી કાર્યોમાં કરવો શુભ છે. તેલનો દીવો. તલનું તેલ દીવાના ઘસારા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તે તામસિક શક્તિઓને નાશ કરે છે અને રક્ષણકારી શક્તિ આપે છે. તેલનો દીવો ખાસ કરીને શનિ, હનુમાન અને દુર્ગા પૂજનમાં કરવો શુભ છે. પંચપ્રદીપ. એક દીવામાં પાંચ વાટ રાખવામાં આવે છે, જે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ પાંચ તત્વોનું પ્રતીક છે. હિન્દુ ધર્મમાં દીવો પ્રગટાવવાની વિધિમાં પાંચ તત્વોનો સંયોજન માનવામાં આવે છે. અગ્નિ, પવિત્રતા અને શક્તિ; પ્રકાશ, જ્ઞાન અને સત્ય; ઘી, તેલ, ભક્તિનું આહાર; વાટ, જીવાત્માનો માર્ગ; દીવટી પાત્ર, શરીરનું પ્રતીક છે. તુલસી સમક્ષ દીવો કરવાનું વિશેષ મહત્વ. તુલસી સમક્ષ દીવો કરવો માત્ર ભક્તિનું કાર્ય નથી, તે અનેક સ્તરે ફળ આપે છે. હવે દોસ્તો, વાસ્તુશાસ્ત્ર મુજબ તુલસી અને દીવાના નિયમોની વાત કરીએ તો વાસ્તુશાસ્ત્રમાં તુલસીના છોડને સત્વશક્તિનો સ્ત્રોત ગણવામાં આવે છે. તેને ઘરમાં રાખવાથી પવિત્ર ઊર્જા પ્રવાહ, સકારાત્મક સ્પંદન અને અશુભ શક્તિઓથી રક્ષણ મળે છે. તુલસીનો કુંડો ઉત્તર પૂર્વ, ઈશાન કોણ અથવા પૂર્વ દિશામાં રાખવો. ઉત્તર પૂર્વ દિશા બ્રહ્મસ્થાન ગણાય છે, જ્યાં દેવતાઓનો નિવાસ માનવામાં આવે છે.
પશ્ચિમ અથવા દક્ષિણ દિશામાં તુલસી રાખવી વાસ્તુમાં અશુભ માનવામાં આવે છે. વાસ્તુ મુજબ દીવો અગ્નિ તત્વનું પ્રતીક છે. જ્યારે દીવો તુલસી સમક્ષ પ્રગટે છે, ત્યારે અગ્નિ તત્વ અને સત્વ તત્વનો સંયોજન થવાથી ઘરમાં પ્રકાશ અને પવિત્રતા વધે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ આનાથી શું ફાયદો થાય છે? તો માનસિક શાંતિ અને તણાવ ઘટાડે, રોગ પ્રતિકારક શક્તિમાં વૃદ્ધિ, નકારાત્મક શક્તિઓનો નાશ, ઘરનો વાસ્તુદોષ ઓછો થાય. હવે દીવો કરવાનો યોગ્ય સમયની વાત કરીએ તો વાસ્તુ અને શાસ્ત્ર પ્રમાણે દીવો સૂર્યાસ્ત પછી કરવો શુભ છે. સાંજનો સમય, સંધ્યાકાળ, સૂર્ય અસ્ત થયા પછી 24 મિનિટ સુધીનો સમય ખાસ પવિત્ર ગણાય છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં સૂર્યોદયથી થોડું પહેલા પણ દીવો પ્રગટાવી શકાય. દીવો પ્રગટાવતી વખતે શુદ્ધ વસ્ત્રો પહેરવા. દીવો એકવાર પ્રગટાવી દીધો પછી તેને પૂરેપૂરો બળવા દેવું. દીવાના જ્યોતનું મુખ પૂર્વ કે ઉત્તર તરફ હોવું જોઈએ. દીવો દક્ષિણ તરફ મૂકવો અશુભ માનવામાં આવે છે, સિવાય કે તે યમ દીપદાન માટે હોય, જે ફક્ત કાર્તિક મહિનાની ખાસ તિથિ પર થાય છે. મિત્રો, વાસ્તુ અનુસારી ખાસ ટિપ્સ પણ જાણીએ. તુલસી કુંડાની આજુબાજુ ગંદકી ન રાખવી. તુલસીના પાન તોડતી વખતે જમણા હાથનો ઉપયોગ કરવો અને મનમાં પ્રાર્થના કરવી. કાર્તિક મહિનામાં દીવો તુલસી સમક્ષ કરવાથી ઘરમાં આખા વર્ષ સુખ સમૃદ્ધિ રહે છે. આ રીતે વાસ્તુશાસ્ત્ર કહે છે કે તુલસી સમક્ષ દીવો કરવું માત્ર ધાર્મિક પરંપરા જ નહીં, પણ ઘરમાં ઉર્જા, આરોગ્ય અને સમૃદ્ધિ લાવતી શક્તિશાળી વિધિ છે. મિત્રો, દીવો કરતી વખતે આ ભૂલો ક્યારેય ના કરો, જેમ કે દીવો બુઝાવવા માટે ફૂંક ન મારવી, આ અશુભ માનવામાં આવે છે. અશુદ્ધ હાથે દીવો ન લગાવવો. દીવો અડધી રાત્રે બંધ કરવો નહીં, પૂરેપૂરો બળવા દેવું. દીવાના તેલ કે ઘી ઉપર ધૂળ કે જીવાત ન પડે તેનું ધ્યાન રાખવું. તુલસી સમક્ષ દીવો પ્રગટાવતી વખતે નીચેનો મંત્ર બોલવો શુભ માનવામાં આવે છે. તુલસી વિષ્ણુપ્રિયા નમો નમઃ, નમસ્તે નાર્મદે દેવી નમો નમઃ. કહેવાય છે કે મંત્રોચ્ચારથી દીવાના જ્યોતની સ્પંદન શક્તિ અનેક ગણી વધી જાય છે. ધાર્મિક મહાત્મ્યની વાત કરીએ તો શાસ્ત્રોમાં તુલસી સમક્ષ દીવો કરવાથી પાપોનો નાશ થાય છે, પિતૃઓને તૃપ્તિ મળે છે, ઘરમાં લક્ષ્મી પ્રવેશ થાય છે, વિષ્ણુજી પ્રસન્ન થાય છે. વૃંદા દેવી પોતે સત્વશક્તિનું સ્ત્રોત છે.
જ્યારે સાંજે દીવો પ્રગટાવી પ્રાર્થના કરવામાં આવે છે, ત્યારે એ પ્રકાશ વૃંદા, તુલસી દ્વારા વિષ્ણુજી સુધી પહોંચે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ પ્રક્રિયા ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરાવે છે અને દૈવી રક્ષણ વધારતી છે. તુલસી દેવત્વનું પ્રતીક છે. શાસ્ત્રોમાં તેને વિષ્ણુપ્રીતા કહેવામાં આવે છે, એટલે કે વિષ્ણુને પ્રસન્ન કરનારી. જ્યારે સાંજે તુલસી સમક્ષ દીવો કરવામાં આવે છે, ત્યારે એ પ્રકાશ ભક્તિના સંદેશા સાથે સીધો વિષ્ણુ સુધી પહોંચે છે. પદ્મ પુરાણ અને સ્કંદ પુરાણમાં લખ્યું છે કે તુલસી સમક્ષ દીવો કરવાથી પૂર્વજોના પાપો પણ નષ્ટ થાય છે અને ભક્તના જીવનમાં પુણ્યનો સંગ્રહ વધે છે. તુલસી સમક્ષ પ્રગટેલો દીવો માનસિક અને આધ્યાત્મિક રક્ષણ આપે છે. ઘરમાં નકારાત્મક શક્તિઓનો પ્રવેશ અટકે છે. મિત્રો, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ લાભની વાત કરીએ તો આધુનિક વિજ્ઞાન પણ માને છે કે ઘી અથવા તેલનો દીવો પ્રગટાવવાથી આસપાસની હવા શુદ્ધ થાય છે. દીવાના પ્રકાશથી અલ્ટ્રાવાયોલેટ કિરણોનું માપ સંતુલિત થાય છે, જે સ્વાસ્થ્ય માટે હિતાવહ છે. માનસિક એકાગ્રતા વધે છે. તુલસી દિવસરાત ઓક્સિજન છોડે છે અને હાનિકારક વાયુઓ, જેમ કે કાર્બન ડાયોક્સાઇડ અને કાર્બન મોનોક્સાઇડ ને શોષે છે. દીવો પ્રગટાવવાથી આસપાસનો હવા પ્રવાહ ગરમ થાય છે, જે તુલસીના સક્રિય તત્વોને વધુ ફેલાવે છે. ઘી અથવા તલના તેલનો દીવો જલવાથી હવામાં શુદ્ધિકરણ થાય છે. તુલસીના પાંદડાઓમાં યુજનોલ, સિટ્રોનેલોલ જેવા એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ તત્વો હોય છે, જે હવામાં જીવાણુઓનો નાશ કરે છે. દીવાના પ્રકાશનો પીળાશ પડતો રંગ માનસિક તણાવ ઘટાડે છે અને મેલાટોનિન સ્તરને સંતુલિત કરે છે. તુલસીની સુગંધ સાથે મળીને આ મિશ્રણ એક કુદરતી એરોમાથેરાપી જેવું કાર્ય કરે છે. તો મિત્રો, આ હતી તુલસી માતાને રોજ દેવો કરવાથી શું થાય છે. દોસ્તો, અમે આશા રાખીએ છીએ કે વિડીયોની સંપૂર્ણ માહિતી તમને સારી લાગી હશે. જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી તમારા દરેક ભકત મિત્રો સાથે શેર અવશ્ય કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. મિત્રો, વિડીયો તમે અંત સુધી જોયો હશે તો વિડીયોને અંત સુધી જોવા બદલ તમારા બધાનો આભાર. હરે કૃષ્ણ.